અમદાવાદનો નારોલ વિસ્તાર, જ્યાં યુવકે આત્મહત્યા કરી લીધી. નારોલના આદિત્ય હાઇટ્સમાં યુવકે આત્મહત્યા કરી. મનીષ ગોરડિયા નામના યુવકે આત્મહત્યા કરી એ પહેલા એક વીડિયો પણ બનાવ્યો. ઘર કંકાસમાં આત્મહત્યા કર્યાનો તેણે વિડીયોમાં ઉલ્લેખ કર્યો છે. પત્નીના ત્રાસના કારણે તેણે આત્મહત્યા કરી લીધી છે તેવું તે વિડીયોમાં કહી રહ્યો છે.
એટલે હું જે બી કરીશ એ હું મારા હોશ હવાસમાં કરીશ. એમનાથી બીજાને કોઈ કશું કશું લેવા દેવા નથી. હું મારા મરજીથી જ કરું છું, કેમ કે હું કંટાળી ગયો છું હવે. બહુ સહન કરી લીધું મેં, હવે મારામાં સહન શક્તિ નથી એવું સમજો. બાકી તો હાર તો નહીં માનું. બધા એમ ધારીને બેઠા છે કે હું હાર માની જઉં. એ બધા જ એમ કેમ કે એને 17 લઈને ફરે, એના 17 હું બીજા 17 કરવાનું કે તો પણ હું ચલાવું. હવે હું નહીં ચલાવું. ને મને પણ કહે છે કે હું મકાનના હપ્તા નહીં ભરું તો એ મને ક્યાંયનો નહીં રાખે.